નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ એક નવેમ્બરથી સાત નવેમ્બર, સમય સવારે અગિયારથી રાત્રે આઠ. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે અગિયારથી રાતના આઠ વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. ગાંધીધામના સમકિત નિધિ આંગડિયા પેઢીના સંચાલકનું અપહરણ કરવાના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડી Reconstruction કરાયું. ગત તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ અજાણ્યા ચાર ઈસમોએ પૂર્વ આયોજિત કાવતરું રચી gandhidham મધ્યે સમકિત નિધિ આંગડિયા પેઢીના સંચાલક કેતનભાઈ મોહનલાલભાઈ કાકરેચા નાઓનું પૈસા પડાવવાના ઈરાદે હથિયાર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી તેમની ફોર વ્હીલર ગાડીમાં અપહરણ કરી લઈ ગયેલ હોય, જે અંગે Gandhidham A division police station ભાગ એ gandhidham એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો પંદર બે, એકસો ચાલીસ બે, એકસઠ એક એ તથા આર્મ્સ એક્ટ કલમ પચીસ એક બી તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ જાહેર થયેલ હતો. જે ઉપરોક્ત ગુના કામેના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ, bhuj kutch નાઓએ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ kutch gandhidham તથા નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી સાહેબ, anjar વિભાગ, anjar નાઓએ જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય, જેથી police inspector M D Chaudhary, Gandhidham A division police station નાઓએ ગુના કામે નાસતા ફરતા આરોપી શ્રવણસિંહ લક્ષ્મણસિંહ સોઢા, રહે બિકાનેર, રાજસ્થાનવાળાનો બિકાનેર જિલ્લા જેલ, રાજસ્થાન ખાતેથી કબજો મેળવી ગુના કામે ગત તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ અટક કરી કોર્ટમાં રજૂ કરી આરોપીના દસ દિવસના પોલીસ રિમાન્ડ માંગતા નામદાર કોર્ટ દ્વારા નામદાર કોર્ટ દ્વારા આરોપીના તારીખ સાત અગિયાર બે હજાર પચીસના આઠ દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે અને આરોપીએ ગુનાને કઈ રીતે અંજામ આપેલ તે અંગે આરોપીને સાથે રાખી આરોપીએ ભોગ બનનારનું અપહરણ કરી જે જગ્યાએથી નાસેલ તે સ્થાનિક બનાવવાળી જગ્યાનું Reconstruction કરાવવામાં આવેલ છે. મજકૂર આરોપી વિરુદ્ધ રાજસ્થાન, મધ્યપ્રદેશ, હરિયાણા તથા gujaratમાં અનેક ગુના નોંધાયેલા છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.